રાજકોટ ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડની ઘટનાને આજે એક માસ પૂર્ણ થયો છે ત્યારે કોંગ્રેસ દ્વારા મૃતકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી જેમાં કોંગ્રેસના તમામ અઢાર વોર્ડના નેતાઓ અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા સાથે પીડિત પરિવારના લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા પીડિત પરિવારની એક જ માંગ છે કે અમને ન્યાય મળે જે જગ્યાએ દુર્ઘટના બની હતી તે ટીઆરપી ગેમ ઝોન ખાતે શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી કાથર સંતોષબેન ચંદુભાઈ છે અમે જે ટીઆરપી ગેમ ઝોન માં આગ લાગી એમાં અમે મારી બેન ગુમાવ્યા છે બેન કાથે આજે એની પૂર્ણ સ્થિતિ છે એક મહિનો થઈ ગયો અત્યારે અમે એની પરમ શાંતિ માટે કેન્દ્ર ચલાવવા આવ્યા છે નવ આત્માને શાંતિ મળે એના માટે અમે પ્રાર્થના કરવા આવ્યા બધી અમારી સાથે જીજ્ઞેશભાઈ લાલભાઈ પાલભાઈ મીડિયા વાળા રાજકોટની ઓલ પબ્લિક બધી અમારી સાથે જ છે હું એનો આભાર માનું છું બે ગુજરાત સરકાર અમારે અપેક્ષા નથી હવામાં રાખવાની પણ નથી કેમ કે આ ગુજરાત ગુજરાત સરકાર આ લોકશાહી દેશ છે જો લોકશાહી દેશ માં ગુજરાત સરકાર લોકો બનાવી પણ શકે તો ગુજરાત સરકાર ઉઠાય ફેકી પણ શકે

આ સ્થળ ઉપર આવતા જ મારી આંખમાં આંસુ અને હૃદય રડતું હોય એવું લાગે રૂવાડા કાપવા લાગે કારણ કે દ્રશ્ય ત્રીસ દિવસ પહેલાનું નજર સામે આવે એવું વિચાર આવે કે અહીંયા જે ઘટના ઘટી છે ત્યારે જે આત્માઓ પોતાના જીવને બચાવવા માટે એ જે સંઘર્ષ કર્યો હશે એમણે જે તરફડ્યા હશે એ વિચારીએ તો પણ આપણને રડી જવાય એવી ઘટના એટલે અહીંયા શ્રદ્ધાંજલિ આપતી વખતે એટલું જ કે એ દિવંગતોના આત્માને શાંતિ મળે પરિવારને આ દુઃખમાં થી નીકળીને દુઃખને ઝેલવાની શક્તિ મળે અને સરકાર કે પછી જે નીતિ નિર્ધારકો છે જે નિર્ણય કરનાર છે એને સદબુદ્ધિ મળે એવી આજે પ્રાર્થના અમે સૌએ મળીને અહીંયા કરી છે